બિહારના નવાદા જિલ્લામાં રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી યોજના અંતર્ગત મત્સ્યપાલન ક્ષેત્રે એક નવી પહેલ કરવામાં આવી છે. જિલ્લાના રજૌલી પ્રખંડમાં આવેલા ફુલવરિયા જળાશયમાં પાંજરા પદ્ધતિથી માછલી ઉછેરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટના ભાગરૂપે જળાશયમાં કુલ એકસો છત્રીસ પાંજરા સ્થાપિત કરવામાં આવ્યા છે, જે સ્થાનિક સ્તરે મત્સ્ય ઉત્પાદનને પ્રોત્સાહન આપશે. આ સમગ્ર યોજના રાજ્યની નીતિશ સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી જળાશય માત્સ્યિકી વિકાસ યોજના હેઠળ હાથ ધરવામાં આવી છે. આ યોજના માટે સરકારે ચાર કરોડ રૂપિયાના રોકાણની ફાળવણી કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના જળાશયોનો ઉપયોગ કરીને મત્સ્ય ઉત્પાદનમાં વધારો કરવો અને સ્થાનિક માછીમારો તથા ખેડૂતો માટે આવક અને રોજગારીની નવી તકો ઊભી કરવાનો છે. રાજ્ય સરકારની આ પહેલને બિહારના વધતા વિકાસની ગાથામાં એક મહત્વપૂર્ણ કદમ માનવામાં આવે છે. સરકાર દ્વારા મત્સ્યપાલકોને પ્રોત્સાહિત કરવા માટે સિત્તેર ટકા સુધીની સબસિડી જેવી આર્થિક સહાય પણ પૂરી પાડવામાં આવે છે, જેથી વધુને વધુ લોકો આ વ્યવસાય સાથે જોડાઈ શકે અને આત્મનિર્ભર બને. ફુલવરિયા જળાશય ખાતે શરૂ થયેલ આ પ્રવૃત્તિથી આગામી સમયમાં સમગ્ર વિસ્તારના આર્થિક વિકાસને વેગ મળવાની અપેક્ષા છે.